ચલો, આજે બુધવારના દિવસે લાઇટ નથી એટલે સવાર સવારમાં વેદુનું ટ્યુશન એ નથી. બુધવાર બુધવાર બોલ્યો, રવિવાર નહીં. અને વેદુના પાછા એવી એવી ક્વેશ્ચન હોય ને, મારી બ્લુ કલરની પેન્સિલ ક્યાં ગઈ ને ઓલા કલરનું શાર્પનર ક્યાં ગયું ને, વસ્તુ એ પોતે ગમે ત્યાં મૂકી દે ને પછી બધા બીજાને પૂછે આ ક્યાં ગયું ને પેલું ક્યાં ગયું ને. કેમ 24 કલાક થોડું તારું ધ્યાન રાખીને બધા બેઠા હોય, તારી ઉપર વોચ રાખીને કે તું તારી વસ્તુ ક્યાં મૂકસ.
દાદુડી.
શું થયું, મળી ગઈ ને? જો મળી ગઈ, એને ને એને ગોઈતી પાછી. પણ કેટલી પેન્સિલો છે, એક અહીંયા છે, એક અંદર છે, ઢગલા બંધ પેન્સિલ હોય તોય એને પેન્સિલથી સંતોષ નથી થતો. નહીં, કેટલી પેન્સિલ હોય, જી હોય, લખવાથી કામ હોય ને, બધાની અણીઓ તો ગ્રે કલરની જ હોવાની છે.
શું છે પણ?
જો જો હેલ્પ કરાવવા આવી ગઈ બાને બટેટાની છાલ ઉતરવા. આ શું છે, તુવેર જેવું?
તુવેર ને વાલ.
વાલ તુવેરનું શાક.
લીલી લીલી તુવેર ટોઠા.
ઠીક.
ટોઠા બનાવો, ટોઠા લાઈ.
અને ભેગા બટેટા.
ટોઠા કાંઈ નથી બનાવવા એમાં.
હા, ભાઈ એ તો એ આપણને તો એ
ગ્રેવી હોય.
હોય છે આપણે ભાઈ, આ શાક જ હાલે.
લાઈટ વગર.
એમાં લાઇટ વહી ગઈ છે એટલે અવરોધ ઉત્પન્ન થાય ને. એમાં દાળનું કુકર તો બફાઈ ગયું એટલે પંચરત્ન દાળ જેવી થઈ જાય, જઈણી મારીને બનાવી નાખવાની થોડીક આખા ભાગની, એ તો હાલે. સરસ મજાનો તડકો અત્યારે આવી રહ્યો હોય, ગમે તડકામાં આમ બહાર જવું. અને અત્યારે સવારના પોરમાં તમે આમ બહાર નીકળો, સવારનો સૂર્યોદય થયો હોય ને ઝાડવાની વચ્ચેથી જે તડકો આવતો હોય ને કુદરત જાણે આપણા ફોટા પાડતું હોય ને એવી રીતનો આનંદ આવે, એક અલગ જ મજા હોય શિયાળાની ઋતુમાં. અત્યારે સવારે આવતો હોય જ્યારે મંદિરેથી, ત્યારે રિટર્નમાં બસ હજી સૂર્યોદય થયો જ હોય ને એ સમયે જે આમ લાઇટિંગ થતું હોય ને ઝાડવામાંથી વચ્ચે વચ્ચે જરીક આવે ને જરીક જાય ને, એટલે પ્રકાશ તડકો ને પ્રકાશ તડકો, ઓલા સોરી, આમ લાઇટિંગ કેમેરાની જે લાઇટિંગ ફ્લેશ કરતી હોય ને બસ એ જ રીતે થતું હોય, તો એનો પણ એક અદ્ભુત આનંદ આવે અને માહોલ સરસ મજાનો હોય. ચાલો હવે આગળ બતાવશું.
એમ્બ્યુલન્સ વેદુ લઈ જાવ.
અહીંયા આવીને હરખું હરખું, હું સમજો નહીં શું કહેવાનું થાય તારું, ધીમેકથી કે. હા બોલ.
વેદુને સાંભળી કે એમ્બ્યુલન્સ લઈ જાવ.
વેદુને સાંભળી ઉખડી ગઈ, એમ્બ્યુલન્સ લઈને લઈ જાઓ. વાહ ભાઈ વાહ, છોકરાઓ ન હોય એવું બોલે. હમણાં નાસ્તો કરતા હતા ત્યારે ચા પીતો તો ત્યારે તે શું કીધું તું?
ગાંઠિયા.
નહીં, ચા કોને બનાવ્યો છે એમ શું કીધું તે?
એ મમ્મીએ બનાવ્યું હતું.
હા, એટલે મમ્મીને તે શું કીધું?
Thank you.
જોરથી બોલ ને, શું કીધું?
Thank you.
Thank you કીધું. પછી વેદુએ કંઈક કીધું, શું કીધું? ખાખરા હતા તો તે શું કીધું? તે મને શું કીધું? આ ખાખરા કોણ લઈ આવ્યું છે એમ કીધું ને, શું કીધું તું?
ખાખરા કોણ તો દુકાનવાળા લેતા હતા ને તો thank you દુકાનવાળાએ કીધું.
હા, એમ નહોતું, પહેલાં તો એમ તે કીધું કે આ ખાખરા કોણ લઈ આવ્યું, એટલે વેદુએ કીધું કે પપ્પા લઈ આવ્યા હતા. એટલે પછી તે એમ કીધું thank you પપ્પા. તો વેદુ કહે કે એ ખાખરા તો દુકાનવાળા ભાઈએ બનાવ્યા હોય, દુકાનવાળા ભાઈને thank you કહેવાનું હોય.
તો મેં કીધું
એટલે આને એમને એમ કહી દીધું. શું કીધું તે?
Thank you દુકાનવાળા ભાઈ. અને એને ઈ welcome બોલ્યા.
હા, એ welcome બોલ્યા, એ તને સંભળાઈ ગયું અહીંથી બેઠા બેઠા? અમારો છોકરો અહીંયા બેઠા બેઠા ટેલિપથી કરે, ગમે એને thank you કહી દે. વાહ ભાઈ વાહ. પછી નાસ્તો કરતો હતો ને તો ખાખરું છે ને નીચે વેરાયણું, ઢોરાણું. એટલે મેં કીધું કે આ વીણીને ખાઈ લે તું, એ ઢોળાવા ન દેવાય. એટલે વેદુએ આલા શિવુએ શું કીધું?
કે નીચે પડેલું ન ખવાય.
તો મેં કીધું શું કામ ન ખવાય, કોણે એવું કીધું?
કે વેવે.
કોને?
કે વેવે.
મેડમે કીધું હતું કે નીચે પડેલું ન ખવાય. એટલે પછી મેં મારે ચોખવટ કરવી પડી કે નીચે ધૂળમાં પડ્યું હોય ને એ ન ખવાય. અહીંયા તો આપણે આ લાદી ઉપર દિવસમાં 3 વખત પોતું થતું હોય, કદાચ થાળી ન હોય ને આ લાદી ઉપર જમી લ્યો તોય હાલે. એટલે અહીંયા તો વીણી લેવાય, એમાં કાંઈ વાંધો નહીં. હો હો છોરા, જમી લેવાય, અહીંથી તો વીણી લેવાનું, ધૂળમાં પડ્યું હોય ને એ ન લેવાય.
હા, આખી લાદી ધીમેથી તાતી સાફ કરી દેવાની.
અલા હા, ઈ કરવા જેવું હો, તો પોતુંય ન કરવા જેવું. ખીચડીને કઢી અહીંયા નીચેથી ખાઈને પછી ચાટી લેવાય, એ વાત બરાબર. લે હા વેદુ વાહ. હાલો હવે નાવા ધોવાનું કંઈક કરો.
મંડાઈ જવાનું.
સવાર સવારમાં નાસ્તો કરીને માંડ્યા છે રમવા. નાહી ધોઈને પછી ફ્રેશ થઈને જાઓ સ્કૂલે, ટ્યુશનમાં.
ટ્યુશનમાં રજા છે ને તો હમણાં તો 15 તારીખ સુધી રજા.
આજે રજા છે? કેમ એટલી બધી? ક્યાંક ગયા છે?
લગ્નમાં ગયા છે.
હે તો ધડબડાટી હો હમણાં. વીર પરાક્રમી બાળકો આવી જાત જાતની પ્રવૃત્તિ કરતા હોય. અહીંયા બાકસ રાખી હતી ને તો એ ખોલીને લાઈનમાં ગોઠવી દીધી છે. ઓલો એક વાત આવે ને, પડેગા ઇન્ડિયા તભી તો બડેગા ઇન્ડિયા, આમાં તોફાન કરેગા તો થોડા નયા શીખેગા, એના જેવું છે. કંઈક કંઈક આવા પરાક્રમ કરતા રહીએ તો કંઈક કંઈક નવું નવું કરતા રહીએ એમાંથી. ચાલો તો સ્વાગત છે બધાનું આજના દિવસના વિડીયોમાં. તારીખ 12 ડિસેમ્બર 2025નો દિવસ અને આ છેલ્લી 2-3 તારીખ છે, પછી તો કમૂરતા બેસી જાય. એને આપણે દેશી ભાષામાં કમૂરતા કે બાકી બીજા અર્થમાં ધનુર્માસ પણ કહેવાય. એટલે લગ્ન બધા સ્ટોપ થઈ જાય, શુભ કાર્ય ન કરાય એવું બધું હોય આમાં હોતું હોય એટલા માટે. એટલે 2 દિવસમાં એમાંય આ 13-14 તારીખના તો ફૂલ ઢગલાબંધ લગ્ન ક્યાંક ને ક્યાંક કોકને ને કોક જગ્યાએ હોય જ છે, હોવાના જ છે બધાને.
અને ચાલો એક આજની જ વાત કરી દઉં તો મંદિરે તો હું રોજ ઘણા ટાઈમથી વરસ દોઢ સવા વરસ જેવું થવા આવશે હમણાં દર્શન કરવા જાઉં છું. તો અક્ષરદેરીની ફરતીકોર જે પ્રદક્ષિણા કરીએ ને તો એમાં ચિત્ર પ્રતિમાઓ છે, જેમાં એકમાં શ્રીજી મહારાજ બેઠા હોય અને બીજામાં એકમાં ગુણાતીતાનંદ સ્વામી છે અને પછી ભગતજી મહારાજને, શાસ્ત્રીજી મહારાજને, પ્રમુખ સ્વામી મહારાજને, એવી રીતે અલગ અલગ પ્રતિમાઓ છે. એટલે આપણે એમને એવી રીતે રેગ્યુલર દર્શન કરતા હોય એટલે દર્શન કરતા હોય રેગ્યુલર, કંઈ ખાસ એમાં કંઈ ભાવાર્થ કે એવું જાણવાની ન હોય. પણ આજે ખબર નહીં કોણ જાણે કેમ વિચાર આવ્યો, એટલે વિચાર્યું કે આ શું કહેવા માગે છે. તો લાઇનમાં પહેલી પ્રતિમા ચિત્ર પ્રતિમા છે એમાં જોયું તો એમાં મને એ દેખાણું કે શ્રીજી મહારાજને ગાદી સોંપતા હોય રામાનંદ સ્વામીનો જે પ્રસંગ છે એ વર્ણવતો પ્રસંગ એ ચિત્ર પ્રતિમામાં દર્શાવેલો છે કે ધર્મધુરા પોતાની મહારાજને સોંપે છે એ પ્રસંગ છે. પાછું એ જ ચિત્ર પ્રતિમામાં નીચે મહારાજ જે તે સમયે સમાધિનું પ્રકરણ જે ચલાવતા અને બધા ભક્તોને પોતાના જે ઈષ્ટદેવ હોય એ દર્શન થતા અને કેટલા સમય સુધી સમાધિમાં રહેતા, તો આ જે પ્રકરણ ચલાવ્યું એના દર્શન છે. એટલે આમ જોવા જાવ તો આખી કથા છે. હજી બીજી પ્રતિમા તરફ ગયો, એમાં જોયું તો ગુણાતીતાનંદ સ્વામીને ડભાણનો જે યજ્ઞ થયો અને એમાં દીક્ષા આપી શ્રીજી મહારાજે અને પોતાના અક્ષરબ્રહ્મ મૂળ અક્ષર મૂર્તિ તરીકે સંબોધન જે કર્યું એ પ્રસંગ વર્ણવતું ચિત્ર સુંદર મજાનું છે. એના પછી જ્યારે આગળ જઈએ એટલે ત્રીજી પ્રતિમા આવે, ચિત્ર પ્રતિમા, જેમાં ભગતજી મહારાજ માથા ઉપર પથ્થર લઈને જાય છે એવું દ્રશ્યમાન થાય છે. તો એ પણ એક સુંદર મજાનો પ્રસંગ છે કે એક વખત હવેલીનું ચણતરનું કામ હાલતું હતું ને કામ અટકી ગયું એટલે ગુણાતીતાનંદ સ્વામીએ એમને કીધું હતું ભગતજી મહારાજને કે જાઓ જી, આ કામ કેમ અટક્યું છે, બહાર જઈને જોઈ આવો. તો જોવા ગયા તો ત્યાં તો એક કૂતરું જે પથ્થરા પડ્યા હતા ને એની ઉપર મરી ગયું હતું. એટલે કોઈ એને ઉઠાવે નહીં, બધા રાહ જોતા હતા કે ક્યારે આ કૂતરાનો એ સમયમાં જે અમુક વ્યક્તિ જ એ કામ કરતા ચામડા ચૂથવાનું કે એ કહી શકાય, તો એ લોકો આવીને ઉપાડી જાય. પણ હવે એ કંઈ તાત્કાલિક તો આવે નહીં, તો ભગતજી મહારાજ પોતે જ કપડાં બદલાવીને એ કૂતરું ઉપાડીને એની યોગ્ય જગ્યાએ મૂકી આવ્યા અને પછી પાછા સ્નાન કરીને પાછા જે પથરાનું કામકાજ હતું એમાં જોડાઈ ગયા. તો આ એક પ્રસંગ લગભગ દર્શાવતું ચિત્ર છે. તો ભગતજી મહારાજ પછી ત્રીજી જે પ્રતિમા છે એમાં શાસ્ત્રીજી મહારાજ અક્ષર પુરુષોત્તમની જે સ્થાપના કરે છે એનું ચિત્રનું નિર્માણ દ્રશ્યમાન થાય છે. અને એના પછી જે ચોથું છે ચિત્ર પ્રતિમા, એમાં એવું છે કે શાસ્ત્રીજી મહારાજ છે એ એક બાજુ પ્રમુખ સ્વામી મહારાજને એક બાજુ યોગી બાપા બંનેને હાથ પકડીને લઈ જાય છે અને હવે દેશ વિદેશમાં અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત પ્રસરે એ માટેનું નિર્ધાર કરતા હોય, એ માટેનું મેસેજ આપતા હોય, એ રીતની એક ચિત્ર પ્રતિમાનું સુંદર નિર્માણ થયું છે. તો આજે મને આ મેં રોજ આમ જોતા જ હોય, પણ આજે મેં વિચાર્યું કે આની પાછળનું લોજિક શું હોય. તો મને આ બધી થોડુંક મેં નિરીક્ષણ કર્યું ને એટલે મને લાગ્યું કે આ ચારેય જે ભગવાન swaminarayanથી લઈને અત્યાર સુધીના પ્રમુખ સ્વામી મહારાજને મહંત સ્વામી મહારાજ સુધીની જે પરંપરા ચાલે છે, તો એની પાછળના આ પ્રસંગો આપણે તો ખાલી આટલું જોઈએ તો લગભગ વધીને 1 મિનિટ થાય, પણ ઘણી વખત ચિત્રો, પ્રતિમાઓ, ઘણી બધી કથા એની પાછળ હોય, રસ હોય, એ કદાચ જાણી પણ જાય. ઘણાને આટલા ટાઈમથી દર્શન કરું છું પણ એવું કંઈ વિચાર ન આવ્યો કે આની પાછળ શું હોય છે. તો આ એક સુંદર મજાની વાત મારા ધ્યાને આવી જે મેં તમને શેર કરી. લગભગ ઘણા બધા તો આમાં જાણતા જ હશે, મારા માટે નવું હતું. તો ગમી હોય તો એક લાઈક કરી શકો છો. મળીએ પાછા નવા વિડીયોમાં. તો આજના માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા નવા વિડીયોમાં મળીએ.